ત્યારે જ કેટલાક રાજકીય લોકો પોતાના વાહવાહી કરાવવા માટે, વહાલા દેખાવા માટે એ જૂની સંસ્કૃતિ, જૂનો ઇતિહાસ ભૂસીને પોતાના નામે ભવિષ્યમાં ઇતિહાસ બને એવા સપના જોવે છે. માતા હીરાબા સરોવરનું નામ આપી તકતી બનાવી અને આખી ઇતિહાસને ભૂસવાનો પ્રયત્ન કરે છે. જે નામકરણ કરીને લોકોની ભાવનાઓને ઠેસ પહોંચાડી છે. આ ભાજપની સરકાર અમદાવાદમાં પણ મોટેરા સ્ટેડિયમ પર સરદાર વલ્લભભાઈ પટેલનું નામ હોય એના પર કૂચડો મારી અને નામની ખેવનાવાળા નરેન્દ્ર મોદીનું નામ લખે છે. નામ પર કૂચડો મારી અને માતા હીરાબાનું નામ લખવામાં આવે છે. એટલે પોતાના નામની ગેલછામાં લોકોની શ્રદ્ધા, લોકોની આસ્થા, ઇતિહાસ બદલવા નીકળેલા લોકોને ભાજપની સરકારને અમે કહેવા માગીએ છીએ.
સમાચારોમાં આગળ વાત કરીએ મહત્વપૂર્ણ સમાચારની કે કોંગ્રેસની જન આક્રોશ યાત્રાને આજે 11મો દિવસ થયો છે. એ દક્ષિણ ગુજરાતથી લઈ અને ઉત્તર ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં Amit Chavda એ Jan Akrosh Yatra લઈને જે નીકળ્યા છે, ત્યારે ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રાનો આજે 11મા દિવસે Siddhpur તાલુકાના બિલિયા ગામથી યાત્રાની શરૂઆત કરવામાં આવી. ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું. બિલિયા ગામના બાળકો સાથે અમિત ચાવડાએ સંવાદ કર્યો. અમિત ચાવડાએ માધુ પાવડિયા ઘાટની પણ મુલાકાત લીધી. માધુ પાવડિયા ઘાટનું નામ હીરાબા સરોવર રાખવાની ચર્ચા નિર્ણય સામે Siddhpur ના બ્રાહ્મણોમાં ઉગ્ર આક્રોશ જોવા મળ્યો. બ્રાહ્મણ સમાજના અગ્રણીઓએ ચાવડા સાથે પણ મુલાકાત કરી. ચાવડાએ આગામી સમયમાં લડત લડવાની પણ તૈયારી દર્શાવી. સાથે જ સરસ્વતી નદીના કિનારે આવેલા છે ઐતિહાસિક માધવ પાવડિયા ઘાટ અને સાથે જ સત્તા પક્ષે સમગ્ર ઇતિહાસને ભૂસવાનો પ્રયત્ન કર્યો છે તેવું નિવેદન અમિત ચાવડાએ આપ્યું. સાથે જ સરદાર સાહેબના નામના સ્ટેડિયમ પર પણ એ કૂચડો ફેરવ્યો છે તેવું પણ અમિત ચાવડાએ કહ્યું. Amit Chavda જે અલગ અલગ વિસ્તારોની અંદર જન આક્રોશ યાત્રા લઈને નીકળી રહ્યા છે, ત્યારે અલગ અલગ મુદ્દાઓને લઈ લોકો તેમને જે રજૂઆતો કરી રહ્યા છે, એ જ રીતના હવે Siddhpur ની અંદર આ જન આક્રોશ યાત્રા પહોંચી. ત્યાંથી બ્રાહ્મણોએ Amit Chavda સાથે મુલાકાત કરી અને જે હીરાબા સરોવરનું નામ રાખવાનું છે માધુ પાવડિયાનું, તેની જગ્યાએ જે ચર્ચાઓ શરૂ થઈ છે કે ઇતિહાસને ભૂસવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. આ મામલે એ બ્રાહ્મણોની રજૂઆતને ધ્યાનમાં લઈ અમિત ચાવડાએ લડત લડવાની તૈયારી દર્શાવતા શું કહ્યું, આવો તે પણ જોઈએ.
પવિત્ર તીર્થધામ Siddhpur ખાતે Jan Akrosh Yatra પહોંચી છે અને આપ સૌ જોઈ શકો છો એમ Siddhpur ના તમામ નાગરિકો, બ્રહ્મ સમાજના તમામ આગેવાનો અને કોંગ્રેસના કાર્યકરો દ્વારા અહીંયા ઉમળકાભેર સ્વાગત થયું છે. સાથે સાથે પવિત્ર સરસ્વતી નદી, જે કુમારિકા નદી તરીકે ઓળખાય, અને આ જે માધુ પાવડિયા ઘાટ હતો કે જ્યાં દર કારતક મહિનામાં લાખોની કરોડો લોકો માતૃ તર્પણ માટે અહીંયા આવે છે અને ખૂબ આસ્થા શ્રદ્ધા સાથે અહીંયા વિધિ વિધાન કરાવી અને પોતાના માતૃઓના તર્પણ માટે પ્રાર્થના કરે છે. આખા શહેર, આખા ગુજરાત, આખા દેશને વિશ્વના લોકોની ભાવનાઓ અહીંયા સરસ્વતી નદીના માધુ પાવડિયા ઘાટ સાથે જોડાયેલી છે અને આજથી નહીં, સદીઓથી જોડાયેલી છે. ત્યારે જ કેટલાક રાજકીય લોકો પોતાના વાહવાહી કરાવવા માટે, વહાલા દેખાવા માટે અને આ જે સત્તામાં બેઠેલા લોકો છે એ જૂની સંસ્કૃતિ, જૂનો ઇતિહાસ ભૂસીને પોતાના નામે ભવિષ્યમાં ઇતિહાસ બને એવા સપના જોવે છે. અને એના જ કારણે માધુ પાવડિયાનો આ જે વિશ્વ વિખ્યાત જે આ જગ્યા છે એમાં તમે જોઈ શકો છો કે માતા હીરાબા સરોવરનું નામ આપી તકતી બનાવી અને આખી ઇતિહાસને ભૂસવાનો પ્રયત્ન કરે છે. એની સામે આખા શહેરના લોકોમાં ખૂબ આક્રોશ છે. આજે લેખિત રજૂઆત કરીને શહેરના બ્રહ્મ સમાજના આગેવાનો, બ્રાહ્મણો, પૂજારીઓ, સર્વ નાગરિકો કહી રહ્યા છે કે આ પવિત્ર સરસ્વતી નદીની એક આગવી ઓળખ છે, આ માધુ પાવડિયા ઘાટની એક આગવી ઓળખ છે, ભગવાન અહીંયાથી જ પ્રગટ થયા એવી સૌની શ્રદ્ધા સાથે જોડાયેલી જગ્યામાં જે નામકરણ કરીને લોકોની ભાવનાઓને ઠેસ પહોંચાડી છે. આ ભાજપની સરકાર અમદાવાદમાં પણ મોટેરા સ્ટેડિયમ પર સરદાર વલ્લભભાઈ પટેલનું નામ હોય એના પર કૂચડો મારી અને નામની ખેવનાવાળા નરેન્દ્ર મોદીનું નામ લખે છે. અહીંયા આગળ આખા વિશ્વના હિન્દુ સમાજની જે ભાવના જોડાયેલી છે, આસ્થા જોડાયેલી છે, જે સંસ્કૃતિનો ઇતિહાસ છે, એવા માધુ પાવડિયા આ ઘાટના નામ પર કૂચડો મારી અને માતા હીરાબાનું નામ લખવામાં આવે છે. એટલે પોતાના નામની ગેલછામાં લોકોની શ્રદ્ધા, લોકોની આસ્થા, ઇતિહાસ બદલવા નીકળેલા લોકોને ભાજપની સરકારને અમે કહેવા માગીએ છીએ કે ધીમે ધીમે આ લોકોની રજૂઆત આક્રોશમાં પરિવર્તિત થઈ રહી છે. એક સમય એવો પણ આવશે કે જો સરકાર આવો ઇતિહાસ બદલવાનો પ્રયત્ન કરશે, સરદાર સાહેબના નામ પર કૂચડો મારવાનો પ્રયત્ન થશે, આ ઘાટના નામ પર કૂચડો મારવાનો પ્રયત્ન થશે, તો લોકો પણ તકતીઓ ઉખેડ નાખતા વાર નહીં લાગે. સમય આવશે ત્યારે લોકો પણ તમારા નામ પર કૂચડા મારીને જે ઇતિહાસ છે, જે સંસ્કૃતિ છે, જે આસ્થા છે, ધર્મ છે, એને ફરી પ્રસ્થાપિત કરશે.